તો પછી આપણે આ મેં જે સમાચાર ચલાવેલા હતા, એક ડૉક્ટર શ્રીમાનના એક કથિત પત્ર બાબતે, ચોક્કસ પાર્ટીના ચોક્કસ નેતા જ હજી આપણે રાખીએ અને બાકી બધું દોઢ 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 છે, આવું જ્યારે સમાચાર તમારી સામે આવે ત્યારે કેવું લાગે આપણે?
જો મેં એક વસ્તુ, આપણે એવા લોકોથી દૂર રહેવું. આપણને ખબર તો પડે મહિલા તરીકે સિક્સ સિક્સ સેન્સ બધી મહિલાઓમાં હોય છે.
નહીં, એક મહિલા તરીકે.
અમારા બધી મહિલાઓને ભગવાને એક જે સૌથી સરસ રચના જે અમારામાં આપી છે, અમારી પાસે સિક્સ સેન્સ હોય છે. કયો પુરુષ અમને કઈ રીતે જોશે અમને ખબર છે. જો ભગવાને અમને કોઈ આ એક ખૂબસૂરત વસ્તુ આપી છે જે પુરુષોને નથી આપી, તમને ખબર પડે કે તમારી જોડે કઈ મહિલા શું કરવાની છે? નહીં ખબર પડે, પણ અમને તરત ખબર પડી જાય. તો જો મારા પ્રભુએ મારા ઉપર આ કૃપા વરસાવી છે અને પછી મને કોઈ લોભ લાલચ ના હોય, મને મારી હિંમત ઉપર ભરોસો હોય, હું રસ્તો કંડારી શકતી એવી મારામાં તાકાત હોય, તો મને સિક્સ સેન્સ છે કે આ માણસ મને આ રીતે જુએ છે, અરે ભાઈ તો મારે નથી જોવું એ માણસને. એ મને એ લાલચ બી આપે કે તને આ પદ અપાઈશ, તું શું મને પદ અપાઈશ? એ એટીટ્યૂડ હોવો જોઈએ. એ એટીટ્યૂડ જે ઘણી બધી મહિલાઓનો છે, ઘણી બધી મહિલાઓ, not only મારી પાર્ટીમાં, અન્ય પાર્ટીઓમાં બી છે. આપણા દેશમાં તમે જોઈ લો, બધી મહિલાઓ છે જ સ્ટ્રોંગ છે. તમે ગુજરાતની વાત કરો તો પહેલી આપણી જે લોખંડી મહિલા મુખ્યમંત્રી છે આનંદીબેન પટેલ, સ્ટ્રોંગ વુમન, રાજમાતા વિજયારાજે સિંધે, વસુંધરા રાજે, આજે મહિલા મુખ્યમંત્રી લઈ લો મમતા દીદી, જયલલિતાજી, આ બધા છે જ. બધાએ નહીં ફેસ કર્યું એઝ અ મહિલા તરીકે અલગ અલગ પાર્ટીમાં કર્યું હશે, પણ જેને પોતાના ટેલેન્ટ ઉપર ભરોસો છે, જેને હાર્ડવર્ક ઉપર ભરોસો છે, બહેન માયાવતીજી દલિત મુખ્યમંત્રી ઉત્તર પ્રદેશ જેવા,
પણ બેન માયાવતી શ્રી સાથે જે થયું હતું એ ઘટના કદાચ તમને ખબર હશે.
બુઆજી બુઆજી ઉસકે બાદ ભી નીકળે ના, ખબર છે, પણ બુઆજી ઉસકે બાદ ભી નીકળે ના, બુઆજી भी આદર્શ है हमारे लिए. तो एज अ महिला ये सभी महिला मेरे लिए आदर्श है. ઇવન સોનિયા ગાંધીજી એક બીજા દેશમાંથી આવીને પણ અમારા દેશની અંદર રાજનીતિમાં ભલે મનભેદ, અમારા મતભેદ હોઈ શકે, વિચારધારાઓની લડાઈ છે, પણ એક મહિલા તરીકે સન્માન હંમેશા રહેશે, દરેક માટે રહેશે. મારી વિચારધારાની લડાઈ છે, મારી એ ભારતીય જનતા પાર્ટીની છે, એમની કોંગ્રેસની છે, કોઈની બીજી પાર્ટીની છે, એ બધી અમારી લડાઈ રહેશે અને હોવી જ જોઈએ, મુક્ત મને એ ચર્ચા થવી જોઈશે. પણ આ બધી જ મહિલાઓએ બધા લોકો સંઘર્ષ કરીને અહીંયા મેઇન પ્લેટફોર્મ સુધી આવ્યા છે અને અમે બધાએ શીખવું બી જોઈએ કે હિંમત હાર્યા વગર તમે આવી શકો છો આની અંદર. અને દરેકને બેકગ્રાઉન્ડ હશે એવું નથી ને. મમતા બેનર્જીની જ્યારે હું સ્ટોરી જોઉં તો એમને કોઈ બેકગ્રાઉન્ડ નહોતું, માયાવતીજીને જો તો એમના ફાધર બી નહોતા પોલિટિક્સમાં, આનંદીબેન પટેલ મેડમને જોઈએ તો એમના બી ફાધર કે મધર કોઈ પોલિટિક્સમાં નહોતા. તો આ બધી જ્યારે મહિલાઓએ આટલું કાઠું કાઢ્યું છે તો આપણે શું બીવાની જરૂર છે? આપણે એટલીસ્ટ એમને થોડું તો ફોલો કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.